ઓલો મારા માણા હવરદીનો ગામમાં ગયો છે, હજી આવ્યો ના, એને ખબર નહીં પડતી અહીંયા કામ છે આપણે વાડીનું, તો એ રખડવા વયો જાય. ક્યાં ગયો છે? હવાર દીનો ગયો પાછો. આ જો ને, આ કેમ ફફડાટી કરતો હાલતો આવે? એટલે કેમ દોડતો દોડતો આવ્યો? એલા કેમ ગામમાં ગયો તો અહીંયા કામ છે, તને ખબર ના પડતી?
હું ગામમાં જતો તીખા દાદા, ગામમાં એક આંટો મારવા ગયો તો ગામમાં ગયો તો મેળો જામ્યો ગામમાં,
એટલે આ મેળો અત્યારે ન હોય, મેળો હેનો અત્યારે હોય?
પણ માણા કેટલું બધું ભેગું થયેલું છે. ઓય બાપા, ઓય બાપા,
અત્યારે મેળો હોય એ કઈ નો?
તો પણ ગામમાં યાર બધું માણા ભેગું થયું તું દુકાને.
ક્યાં ભેગું થયું તું? કઈ દુકાને ભેગું થયું તું?
એ કઈક વાતો કરતા હતા રેશન કાર્ડમાં કઈક લિંક કરાવી લિંક કરાવી, એ ખબર નહીં પડતી,
હું રેશન કાર્ડમાં લિંક કરાવી.
એવું કઈક બોલતા હતા ઈ.
એટલે રેશન કાર્ડમાં લિંક કરાવી, લિંક કરાવી, ઓલું કાક હશે આધાર નું કાક લિંક કરાવવાનું રેશન કાર્ડમાં,
હા તો એવું કઈક હતું.
એવું કાક હતું.
હા,
એટલે એ હું ફોનમાં બે દી ત્રણ દીથા જોઉં તો એવું જ નકરું આવે.
તમારું કરાવેલું છે કે બાકી છે?
હવે એવું મને થોડું આવડે,
તો કોને આવડે?
તારું કરાવેલું છે
મારી પાસે આધાર કાર્ડ જ ને. ઓય બાપા,
તો મને એલા કોક કે કે આ માણા ક્યાંથી તું લાવ્યો? તો તો તારા ગામડે જા તું અને આધાર કાર્ડ નું ને એવું કાક કરાવજે.
તમે કરાવી દેશો ને?
પણ મને ના આવડતું. ઓલા મુળાભાઈ ને સકુરભાઈ ને એવી ખબર હશે જ તે હો. પછી
હા, એને તો ખબર પડે જ ને.
સકુરભાઈ ને ફોન કરું. લે,
હા તે કરો એને જ બોલાવો અહીંયા.
કેમ આમથી નામ આમથી નામ થાશો?
ગામમાં જવું છે હજી.
પેલા તારું આધાર કાર્ડ તારા ગામડે થી લેવા જવાનું છે.
એ નિરાંતે કઢાવીશું આપણે, તો હું ઉતાવળ છે.
ઘરકામ સકુરભાઈ ને ફોન કરું, કઈ બોલતો નહીં.
હા બોલો તીખા દાદા.
એ ક્યાં છો સકુરભાઈ?
અમે તો આમાં આટા મારીએ ગામમાં.
હવે ગામમાં આટા મારો તો મારા માણા આવ્યો તો એના ભાઈઓ છો તમે?
તમારો માણા ને ભાઈઓ નતો હો, આજ બહુ ગળદી છે ગામમાં.
એટલે એ જે કે છે એ ગામમાંથી આવ્યો છે અને એ કે બહુ ગળદી છે. હે ને ગળદી છે, આ બધું શું છે?
લે તીખા દાદા, તમને કાંઈ ખબર નથી?
મેળો છે
ના ના, અમને કાંઈ ખબર ના.
લે, તમારે રેશનકાર્ડ છે કે નહીં તીખા દાદા?
એટલે રેશનકાર્ડ તો હોય જ તે ને.
તો તીખા દાદા એમાં KYC કરવાનું આવે.
તો તો એક કામ કરો ને, તમે અમારી વાડી આવો ને.
હાલો તો હું ને મોળાભાઈ હમણાં આવીએ.
હા તે આવો.
એ
શું કીધું તું દાદા?
એટલે ઈ ગામમાં છે બહુ ગળદી છે એમ કે છે.
કેની છે ગળદી?
ઈ કાકા રેશન કાર્ડમાં આધાર કાર્ડ લિંક કરાવો લિંક કરાવો એવું કાક કે છે.
તમારી પાસે રેશનકાર્ડ છે?
રેશનકાર્ડ તો હોય જ તે ને, તો ઈ ગોતવું પડશે. આધાર કાર્ડ છે કે નહીં?
હમ તો મારી પાસે આધાર કાર્ડ જ ને.
આધાર કાર્ડ માંથી થઈ જાય એમ કે. તો તો તું અત્યાર સુધી શું કરતો હતો? આધાર કાર્ડ ન હતો.
આટા મારતો શું ગામમાં?
બાપા, ઓય બાપા.
ગામમાં આટા મારતો થતો, તાર ગામડે આટા મારતો છો.
તો પણ મારો હું કરો મને?
ભાઈ આધાર કાર્ડ ના આધાર કાર્ડ ના આધાર કાર્ડ તો કઢાવવું પડે.
આજે કઢાઈ નાખ્યું, હમણાં આવે છે મૂળા બન સકુરભાઈ બે પાસે.
તે કઈ ઈ થોડા કાઢે. આ જો ને હાલે આવતા લાગે સકુરભાઈ મુળુભાઈ બે.
હા, બે આવે છે.
એટલે હું લેવા ગામમાં ગયા હતા તમે બે?
અમે તીખા દાદા આ બધી કેવી ગળદી છે.
આ હું રેશનકાર્ડ રેશનકાર્ડ તમે બે કરો, બે તો ખરી, બે પાછા આમ ઉભા રે, વાતે ન કરતા કાંઈ.
હા હા તીખા દાદા, તમને કઈ ખબર જ નથી?
એટલે અમને શું ખબર હોય, અમે તો વાડિયુંમાં રે, અમને શું ખબર હોય?
આખો દી વાડીએ બે રે, તેને હું ખબર પડે? હું ગમે ત્યારે મને ખબર પડે કઈ મેળો ભરાણો. ઓય બાપા, ઓય બાપા,
આ રેખડા કરે તો એને એવી બધી ખબર જ પડે ને.
પણ તમારે જવાય ગામમાં, પણ એને મેકલો તે
તમારી વાતું થાય.
પણ એલા ખબર વગર નો વયો જાય, અહીંયા કેટલું કામ હોય વાડીનું, પાછો ગામમાં રખડવા વયો જાય.
આમ તો જો તીખા દાદા, તમારા માણસ ગામમાં ગયો એમાં તમને ખબર પડી ને એ વાત એક.
હા ભાઈ, હા એ ગામમાં ગયો તો એક વાતની ખબર પડે. એ એ શું છે આ બધું?
આ આપણે તમારું રેશનકાર્ડ હોય એમાં સરકારે નવા નિયમ કાઢ્યા આવે,
શું નિયમ?
તમને ઘઉં ચોખા મળે.
ઘઉં ચોખા મળેલા આપને? તું લેવા ગયો છો ને એક ફેરી?
હું કોઈ જ નથી ગયો લેવા.
આમ તો તીખા દાદા, તમારે સો વીઘાના ખાતેદાર છો ને તમારે રેશનકાર્ડ છે?
રેશનકાર્ડ તો હોય જ ને, પણ ક્યાં છે એ ન ખબર.
લ્યો, આમાં કેમ ભેગું કરવું તીખા દાદાનું?
તો એવું કામ નો ભેગું થાય.
પણ એ થોડી ખબર હોય, આ કે તું ક્યાંક મૂકી દીધેલું છે એ ન ખબર. આધાર કાર્ડ છે?
આધાર કાર્ડ તમારે મોબાઈલમાં ફોટો છે રેશનકાર્ડ નો?
હા ફોટો છે,
તો આ ફોટો હાલે. એમાં તમારું ઈ KYC કરવાનું હોય
ફોટો હાલે. ઈ હું ઈ કેવાય છે
એવું કરવાનું
એ મોબાઈલ માંથી કરવાના આવે. અને અને ગામમાં જવું તો ગામમાં થઈ જાય.
મોબાઈલ માંથી? તો પણ તો તમને આવડે છે?
અને આવડે પણ એમાં અમને નથી આવડતું, અમારે એક ભાઈબંધ છે એને આવડે.
પૈસા ભાઈ બંને આવડે.
આ મૂળભાઈ પૈસા પૈસા જ કરતા, એટલે પૈસા
અરે ભાઈ બંને કીધું હું તમે ઓય બાપા, ઓય બાપા.
આગળ પૈસા એમ બોલ્યા નહીં.
અરે ભાઈ બંધ બોલો હું
તીખા દાદા, તો તમારે લાઈનમાં ઉભું રહેવા જવું કે અમે કરી દઈએ મોબાઈલ માંથી તમને? અમારા ભાઈબંધ છે એને આવડે.
લાઈનમાં થોડું ઉભું રહેવાય, ઘાય ઘા થાય ઈ કરે ને કા.
તમારે ક્યાં તીખા દાદા પૈસાની તાણ છે?
આપણે લાઈનમાં ના ઉભો રહેવો, હું એટલો બધો ન ઉભો રહી શકું.
હા તો પાંચ હજાર થાય તીખા દાદા.
આ તો બે પાંચ હજાર ઠેઠ પહોંચ્યા.
કઈ વાજબી કરો.
વ્યાજબી આમાં અમારું નો હાલે, અમારે અમને આમાં કાંઈ નહીં મળે, ભાઈબંધ ને દેવાના છે.
વ્યાજબી નો થાય,
એ આપી દો તીખા દાદા, લાઈનમાં નું ઉભું ને તમે લાઈનમાં ઉભા છો ને ટળી જશો. ઓય બાપા, ઓય બાપા,
તારે બહુ પૈસા દેવરાવવા.
એમાં પૈસા જોવે.
બસ ને.
તીખા દાદા નથી કરવું ને તમારે? હાલો મોળા ભાઈ ભાગી.
હાલો ભાગો, હાલો હાલો.
ઉભા રહ્યો ઉભા રહ્યો, બે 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 તો ખરી, પણ બે તો ખરી. તા તો કે ભાગો ભાગો એમ કરવા મળ્યા તા.
પણ
ભાગવાન મરે ને.
હારું બે ને પાંચ હજાર રૂપિયા આપી દે, પણ થઈ જાય ને કામ પાછું.
હા થઈ જાહે.
હા તે હાલો કર્યો, હાલો.
આપણે ઓલા ભાઈબંધ ને ફોન કરો તો, નંબર છે ને તમારી પાસે?
હા એટલે તમે વાત કરી લો.
તમને વાત કરતા ના આવડતી?
આવડે ને.
તો પણ તો તમારે વાત કરી નખાય ને.
મારે નહોતી કરવી એટલે ને એ ભાઈ ને કરવાનો હતો.
ઓય બાપા, ઓય બાપા,
એ તીખા દાદા,
ના, ક્યાં ફોન લઈને ભાઈ ગયો? પણ તને આવડે છે કઈ આમાં?
આવડતું ને જોવું તો ખરી.
પછી એ તીખા દાદા ઘડીક શાંતિ રાખો ને, ભાઈબંધ હારે વાત કરી લઉં.
હા, કરી લો, વાત કરી લો.
એ વાતમાં મારે તીખા દાદા
લાગ્યો લાગ્યો ફોન લાગ્યો. હાલો ભાઈબંધ,
હા, બોલો ને સકુરભાઈ.
એ ક્યાં છો?
અહીંયા આધાર કાર્ડનું ઓલું કરું છું, ઓફિસે છું.
ઓફિસે. તો આપણે એક મૂર્ખો છે ને એને ફસાવ્યો.
હા,
કેમ દાંત કાઢે છે?
પૈસાનું કેટલાનું કીધું તમે એને?
તીખા દાદા મૂર્ખો.
વાતો કરે તીખા દાદા.
આપણે પાંચ હજાર છે ને એને મેં કીધા છે, તો તમે આપણે હું તમને લોકેશન મોબાઈલમાં મોકલું, તમે ના વહી આવો.
હા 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 હા, તે કાંઈ વાંધો નહીં, હાલો ફોન કરજો મને એટલે હું આવી.
વાડી આવે છે.
હા તે તમે અત્યારે નવરા હો ને તો વહી આવો, હું તમને લોકેશન મોકલી દઉં.
હા, તો થોડીક વાર લાગશે, હું આ આધાર કાર્ડનું ઓલું બતાવતા હોઉં ને.
હા અહીંયા પૈસા હારા મળે એવા છે.
એવું છે? હા, તો લો આવું લ્યો કાંઈ ઘા હમણાં.
હા જો હું તમને લોકેશન મોકલું,
હા હા.
ઓય બાપા, ઓય બાપા.
ભાઈબંધને લોકેશન મોકલું.
ફોનમાં બે વાત કરતા હું દાંત કાઢતા હતા?
એટલે ઓલા ભાઈ બહેન નું કહેતા હતા અમે આધાર કાર્ડ
કાંઈ નહીં તીખા દાદા,
શું હતું?
નું,
તમે બીજું કાકા જ બોલ્યા હોય.
બીજું કઈ નથી બોલ્યા.
આ ચક્કુભાઈ અહીંથી ને અહીંયા ઉલીને આવ્યા.
એટલે મને લોકેશન મેકલવા ગયો ભાઈબંધને.
ઓય બાપા, ઓય બાપા,
તું મારી હારે છો કે એની હારે છો?
તમારે અરે તમારું કામ કરો, એ વાળી અરે તમારું કામ કરો ને.
હાલો ભાઈબંધને લોકેશન મેકલી દીધું, હમણાં આવશે ભાઈબંધ.
પાંચ હજાર નું કે પાછો કે હવે દસ હજાર નું કેવાનું હતું.
એવું મેં ક્યાં કીધું?
આગળ હું કઈ બેરો થોડો છો?
એટલે તેને કાન બોલનાર જેવા લાગે, સાંભળી લો.
હા,
હું કીધું એને?
કાંઈ કીધું નથી તીખા દાદા રાવની.